સમાચારો જોઈએ વિસ્તારથી. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાયાવદરના ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાર્થીઓ અને વાલીઓને લિવિંગ સર્ટિફિકેટ અને પોતે આપેલ ફી પરત લેવા માટે અન્ય સ્કૂલમાં એડમિશન લેવા માટે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો. ભાયાવદર પોલીસ મથકે રાજકોટમાં ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલના બે સંતો અને અન્ય એક સાગરીત સામે દુષ્કર્મની ફરિયાદ બાદ ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અભ્યાસ માટે તકલીફો પડી હતી. આવતીકાલથી અભ્યાસ શરૂ થઈ ગયો હોય, પરંતુ સંતો પર દુષ્કર્મની ફરિયાદ બાદ ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલ ચર્ચાનો વિષય બની ગયો. બહાર ગામથી વાલીઓ પોતાના સંતાનોને પરત રહી ગયા હોય, પણ વિવાદ બાદ પોતાના સંતાનોને ગુરુકુલમાંથી અન્ય જગ્યાએ સંતાનનું ભવિષ્ય ન બગડે તે માટે લિવિંગ સર્ટિફિકેટ અને અભ્યાસ માટે આપેલ ફી પરત લેવા માટે ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલમાં ધક્કા ખાવા પડી રહ્યા છે. ધક્કા બાદ લિવિંગ સર્ટિફિકેટ તો પરત મળી ગયેલ હોય, પરંતુ ફી પરત સંસ્થા દ્વારા અપાઈ નથી. ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ અને વાલીઓ પોતાના સંતાનોને એડમિશન માટે ફી ન હોય ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલમાંથી આપેલ ફી પરત નહીં આપતા અને ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલમાંથી અન્ય જગ્યાએ એડમિશન મળી આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓને મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે સ્થાનિક ધારાસભ્ય અને સ્થાનિક સંસદ આ ઘટનામાં રસ લે અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવામાં આવે. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલ અને તેની સંસ્થામાં અભ્યાસ માટે કોઈ વાલીઓએ પચીસ હજાર તો કોઈ વાલીઓએ અઢાર હજાર તો કોઈ વિદ્યાર્થીઓએ રૂપિયા પંદર હજાર જેવી રકમ ફી માટે ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલમાં જમા કરાવી હતી. હવે ફી પરત સંસ્થાએ આપેલ નથી, જેથી ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ અને વાલીઓને અભ્યાસ માટે અન્ય જગ્યાએ એડમિશન પણ નથી મળી રહ્યું. ફી પરત નથી મળતી માટે મુશ્કેલીઓ વાલીઓને વેઠવી પડી રહી છે. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીને એવું પણ જણાવ્યું કે આ ઘટના બાદ વિદ્યાર્થીનીઓને અભ્યાસ ખંડમાં બળજબરીપૂર્વક રૂમમાં પૂરી રાખવામાં આવેલ તેવું સંસ્થામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીને આક્ષેપ કર્યો છે. અન્ય એક વાલીએ જણાવ્યું કે આ સંસ્થાપકોને જો જવાબદાર હોય તો કડક સજા થવી જોઈએ તેવું જણાવ્યું છે. હાલ ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલમાં અભ્યાસ પણ શરૂ કરી દીધેલ છે.
મારું નામ વાંદા જાનવી છે. હું ધોરણ દસમાં ભણું છું અને હું રોકડા ગામમાં રહું છું. અને આટામાં હું અહીંયા બે નવમા ધોરણમાંથી હું અહીં ભણવા આવી છું અને આ ત્રણ દસમું મારે ચાલે છે. કે હું પંદર હું જ્યારે પંદર દિવસ પહેલાં આવી હતી તો અહીંયા આ બધું કાંઈ નહોતું, અને જ્યારે બધા આવ્યા તો ત્યાં ત્યારથી જ આ બધું ચાલુ છે. અને સ્વામીજીને બધા ત્યારે કોઈ દેખાતાય નહોતા. મુરીભાઈ પણ શનિવારના ત્યારથી વયા વયા ગયા હતા, બધા વયા ગયા હતા. અને અમને બધાને ત્યાં હોસ્ટેલના રૂમમાં જ રાખ્યા હતા. અમને કોઈને ત્યાં બહારથી કંઈ જોવા પણ નહોતા દેતા કે ત્યાંથી કોઈ બહાર નીકળવા નહોતા દેતા, અને અમે અંદર જ રાખ્યા હતા બધાને. અને અમને બધાને ત્યાં કીધા હતા કે કોઈ કોઈ બોલતા નહીં, કોઈ બધાને અમને કીધું હતું કે તમે મીડિયાવાળા તો મીડિયાવાળાને કહેજો કે અમારા સ્વામીજી એ અમારા અહીંયા આવતા નથી હોસ્ટેલમાં અને તે બધી સારા બધી સભા સભા કરવા નથી આવતા, તે દીકરીઓ સામે બોલતા નથી. અમને બધાને એવું બધે કંઈ કીધું હતું અને શબ્દ બધે અમને કીધું હતું કે તમને બધા મીડિયાવાળા કહે તો તમારે આ કહેવાનું છે.
અત્યારે બેટા શું તકલીફ પડે છે અભ્યાસમાં?
અત્યારે અભ્યાસમાં અમને ક્યાંય જગ્યા જ નથી મળતી, એડમિશન એ નથી મળતા, બધા ફૂલ થઈ ગયા છે.
શું તમારી માંગણી છે?
કે અમને બધા સ્કૂલમાં એડમિશન મળી જાય, જે સ્કૂલમાં જઈને.
નામ?
મારું નામ મેરખીભાઈ જેતાભાઈ વાંદા. મારું ગામ કુતિયાણા તાલુકાનું રોગડા ગામ.
શું તકલીફ છે દાદા તમને?
મારે છોકરી છોકરા અહીંયા કુતિયા ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે હાઈસ્કૂલમાં ભણતા. મારા અને મારા સંબંધીના જેની સંખ્યા છે ઓલ બધાની થઈને પાંચસો જેટલી. તો અમારે અત્યારે અહીં હોસ્ટેલ બંધ થઈ જવાથી અમારે હોસ્ટેલ ફી અમે ભરી દીધેલ છે અડધા વર્ષની. તેઓને અમને કોઈને પાછી અહીં મળતી નથી કે કોઈ અમને જવાબ આપતા નથી. તો તો અમારી માંગણી એવી છે કે અમારા તાલુકા જિલ્લાના સાંસદ સભ્ય, ધારાસભ્ય અહીંયા રૂબરૂ આવી આની મુલાકાત લે અને અમારા વાલીની મુલાકાત લે, અમને અમારા છોકરા છોકરાનું એડમિશન અપાવે અને અમારી ફી પાછી દેવડાવે.
શું તમારી માગણી છે? તમારું નામ?
મારું નામ મેરખીભાઈ જેતાભાઈ વાંદા, ગામ રોકડા, નવ્વાણું જીરો ચોરાણું સાઠ આડત્રીસ મારો મોબાઈલ નંબર.
નામ?
મારું નામ રવિ કાસુંદ્રા, રાજકોટથી આવું. મારું બાળક સાતમામાં હતું. નવ તારીખે એને એડમિશન લઈને બેસાડ્યો હતો. રવિવારે છ વાગે અમને ફોન આવ્યો કે તમારા બાળકને તેડી જાઓ, હોસ્ટેલ બંધ છે. તો ફોન કરીએ તો એ લોકો ફીની કાંઈ જવાબ નથી આપતા, લિવિંગ સર્ટિફિકેટ આપતા નથી. રાજકોટમાં અમને કહે કોઈ સ્કૂલમાં જગ્યા મળતી નથી. હવે અમારા બાળકનું તો આ વર્ષ બગડે ને, તો અમે એના માટે અહીંયા આવ્યા છે. તો નહીં કોઈ ધારાસભ્ય, નહીં કોઈ સંસદ સભ્ય કે નહીં કોઈ ગામના સરપંચ આ તે કોઈ જવાબ આપવા તૈયાર નથી કે અહીંયા કોઈ પૂછપરછ માટે આવ્યા નથી. બે દીકરીઓ ઉપર દુષ્કર્મનો આરોપ આવ્યો છે તો એ સત્ય છે, પેપરમાં બધે આવેલું છે. તો અમે અહીંયા આવીએ વારંવાર હાથ ધક્કા ખાધા, કાંઈ જવાબ મળતો નથી. સ્કૂલ તરફથી અમારી માગણી એ જ છે કે અમને અમારી ફી પરત આપી દઈએ, લિવિંગ સર્ટી આપી દઈએ અને બીજી સ્કૂલમાં અમને એડમિશન મળી જાય.
તમારી માગણી શું છે? ત્યાં બે જાવ છો, એડમિશન મળવાની શક્યતા ખરી?
એ કોઈ જગ્યાએ નથી. સર્વોદયમાં તપાસ કરી લીધી, જ્ઞાનગંગામાં કરી લીધી, પછી તપોવનમાં કરી લીધી, ઉદ્ગમમાં કરી લીધી, રોયલમાં કરી, પતંજલિમાં કરી, એ કોઈ જગ્યાએ રાજકોટમાં જગ્યા નથી સાતમામાં.
તમારી માગણી શું છે?
અમારી માગણી જ છે કે અમને ગમે એડમિશન મળી જાય અમારા બાળકનું અને અમને અહીંથી અમારી ફી પરત આપી દઈએ. સાત સાત ધક્કા ખાધા તો સાહેબ ફી પાછી આપી નથી અને કોઈ જવાબ આપતું નથી. અગિયાર આઠ અગિયાર વાળો નંબર છે, એમાં ફોન કરીએ તોય કોઈ જવાબ આપતું નથી. આજે એના માટે રાજકોટથી કામ ધંધો ખોટી કરીને સ્પેશિયલ આવ્યા એના માટે.
Vipul Dhamecha, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.